થતી હોય તમે પદમણીને ધૂણતા હોય તો મામા ધૂણતા હોય તો તમે પોતે ધૂણતા હોય છો?
હું પોતે.
તમા આમાં મામાનું નીચું પડે કે તમારું પડે કે પદમણીનું પડે?
મામાનું.
આ ભૂલ તમારી.
મારી.
કેમ કે આ ખોટી વસ્તુ છે ભાઈ મારા યાર. કેમ કે આ તો ભાઈ ડાન્સ બાર ચાલુ થઈ ગયો ને યાર ભાઈ મારા યાર આપણે.
કીધું જ નથી.
બરોબર. પછી હું અહીંયા આવીને બેઠો હતો, બરોબર, અને બિહાડી રાખ્યો મને દોઢ બે કલાક. પછી તમે ને કેવલ ગાડીમાં બેઠા હતા, નથી ગયા એટલે મને જ ખબર હતું નહીં, પણ આવી મને વાત મળી છે. પછી મારી વાત સાંભળો.
તમારી સામે હતો, હું ક્યાંય નથી ગયો.
પછી ચા પીવા એટલે ઉપર બે, હું તો ચા પીતો નથી, અને પછી એમ કીધું કે કાકુને અમે ચા નીચે પીવડાવી.
ના, હું નથી બોલ્યો.
એટલે આ વસ્તુ તો બની નથી ને.
ના ના, નથી બની, હું નથી બોલ્યો. હું હું તમારે હારવાર હતો.
આ ભાઈ આ વિશાલભાઈના મોઢે ભાઈ બોલો તો કેવલ કેવલ બોલો તો ને, આમાં કોણ ભેળવી નાખે તમને?
એ કેવલ બોલ્યો તો આ નથી બોલ્યો. હા, કેવલ બોલ્યો. હજી તેના રેકોર્ડિંગ અત્યારે હું દઈશ નહીં, તમને રેકોર્ડિંગ દઈ દઉં, સંજયભાઈ વોટ્સઅપ કરી દઈશ
બોલાવો કેવલિયાને, બોલાવો અહીંયા.
હમ આજ નહીં છે ને.
અત્યારના જ બધા. એને દેવાના જ નથી. હા, એ કોઈ નથી દેવાના, એ ચોખવટ કરતો હતો.
સંજયભાઈ, કેવલને બોલાવો અહીંયા.
હું સંજયભાઈ વોટ્સઅપ કરી દઈશ.
મને એમને કીધું કે તમને માથાકૂટ કરજો.
હવે એનું આપણે કાંઈ કામ નથી. મને તો આવો માણસો ફીટ ન પડે.
એ ભણવાન બોલાવવો પડે ને, ભણવાઈ કરે તો ખબર
ઈ જે ધવલને એમ છે કે પારસ
અરે કાંઈ એનું
પડે ને.
માણસ છે, મારે સમજાવો તો એટલે જ અહીં લઈ આવ્યો.
કામ આને કહી દેવાનું છે કે ભાઈ તું આવતો ને તારા હિસાબે વિવાદ થાય. આવા માણસોનું શું કામ આપણે?
હે,
એને જે દિવસે એમ કીધું કે મારો પાળિયો પાળિયો કેટલી વખત આવી ગયો પૂછી લ્યો જી.
કોણ?
પારસ ભુવા કેટલી વાર આવી ગયા? પારસ ભુવા હું આપને કીધેલું છે અહીંયા. હાલો,
પારસ બુઓ, પારસ બુઓ હિનાબેન ના ઘરે ગયો તો હજી કઈ પ્રૂફ પ્રૂફ જોતો હોય ને, રાખુભાઈ કહ્યું બરોબર કે આમાં તમારી હારેથી.
તો આવડા કાયમી ઘરવા જાય છે.
હા, એ ગયો તો હિનાબેન ને અહીંયા, અને મને કીધું પારસ બુવા જઈને બે ત્રણ જણા આવ્યા હતા કે તમારે કેવું પ્રૂફ છે કે
તો આ જાય કાયમી ઘરવા, શું જરૂર આને? નથી ધર્મ એની પાસે.
પહેલા તો પ્રથમ એના ગ્રુપના સ્ક્રીનશોટ અહીંયા આવતા હોય તો શું હોય કે?
નથી તો મેં કીધું આપણી પથારી ક્યાંય કોણ છે?
તો હું એવું કહું છે કે ભાઈ એ થોડી આપણને ખબર, હું એવું કહું છું.
મારી યારે પારસની લગભગ વાતે થઈ હતી કે ભાઈ આ કે
હોય ને
આ તો ડિક્લેર
નંબર, મારા
ખબર, કેમ ના પડે?
થયું એટલે હવે બધી બાજુ
નંબર છે, મારા
પડી જ દે.
ખબર પડી.
મારી વાત તમને હારે વાત
આપણા
બાકી હું અત્યારે
ના થઈ.
હિતેચ્છુ કોણ છે ને આપણા વિરોધી કોણ છે એ આપણને ખબર ના પડે તો કઈ
ખબર જ હતી વિશ્લા, આ આ કોઈને ખબર જ નથી.
અમને બધાને એમ હતું
આ.
મતલબ જ નહીં ને.
વિષ્ણુ.
અને એમ કહે છે કે આમ કંઈક ચાળો કરે એટલે હું કોળી કાપી નાખું, અને કેટલાઈને કાપી નાખી. એ કોણ બોલ્યું? મામાદેવ બોલ્યા કે તમે બોલ્યા?
હું બોલ્યો
મામાને હાજરી નહોતી તો શું કરવા બોલવાની જરૂર આપણે? આનું નામ તો આપણે જોવું પડે ને ભાઈ આપણે.
ભાઈ, તમે કયો એ બધો વિડીયો એક એક પોઈન્ટ નું તમે કયો એટલે બધો બનાવી નાખ્યો.
ના ના, બધા હું મારી જે મને દુખે છે પેટમાં ખોલ નાખીશ ને, કાલ હવે દુખાવો ના રહે. એ તમે બોલ્યા હતા ને, આવું ના બોલે આમાં.
હા, એ રજા લઈને રોબડી લઈને આવવાનું ને અહીંયા દઈ દેવાના.
જો દાડા લઈને આવે છે, મારામાં એક શંકા છે કે એમના ને એમના માણસો ગણે છે અને ચાલી હાઈટ જાય છે, અને એવી પણ વાતો ફેલાણી છે કે કેલસી લઈને બતાવે છે અને પછી કહે છે. તો એની જે કણ છે આ ભુવાજી અહીંથી રજા લઈને આવે એ ભરી દે, એટલે મારે કોઈ વિરોધ નથી ને કદાચ એ ભરી દે છે તો એ જાજી ભલાઈ. તો હું પ્રેમથી ને મારે જે થતું હોય છે એ મામા આગળ ખુદ આવીને તેના રાજી ખુશી મામાને જે વ્યવહાર થતો હોય તો પ્રેમથી હું કરી આવીશ, એક ભાવથી કે હું રાજી થઈને કે ધર્મમાં કર્યું એમ.
હા,
પણ જે અહીંયા વધારવા ભાઈખા નહીં તો આ બેઠક કાયમ માટે બંધ કરી દેવાની, કોઈ દી દાણા હાથમાં નહીં પકડવાના.
બરોબર છે ભાઈ.
હા, અને જ્યારે પણ આવશે ત્યારે સોશિયલ મીડિયામાં હું લાઈવ કરીને જ કરીશ. કોઈને એમ ના થાય કે હંતાડું કર્યું. રાજી તમે જ બોલો કે હા રાજી એમ.
હા રાજ,
બરોબર ને?
કોઈ દી નહીં,
મને આવા સમાચાર છે.
કોઈ દી નહીં.
અને અમુક વાર બોલે કે આમ આમ છે, આટલા આટલી ઝાડ થાય તો હજુ મામા બોલું, પછી મેં તમે અમુક વાર ભૂલા પડો એટલે મને એક વેમ છે. ત્યારથી મારી જે ત્રણસો ચારસો ચાર બોલો ધૂણો છો અને કહી દો પરફેક્ટ, એ કોણ કહેશે? મામા દેવ જ કહેશે કે તમે કહો છો?
મામા
તમને કોઈ કહેવા નથી આવતું?
નહીં.
તો આપણે ઝાડ મેકીએ, અમારા હાથમાં ત્રણ વધાવો તમે આપી દો માયકા, એટલે વાત પૂરી કામ થઈ જાય. નકર એમ થઈ જાય કે તમારા જ માણસો બેઠા છે. જો મામા બેલતા હોય બરાબર, તો ત્રણ હજાર ખાલી પડદા આપણા, બીજી કોઈ વસ્તુ નથી જોતી. એટલે મારો એક વ્યાયામ નીકળી જાય. મને કીધું નકર આર્યા તમારી સામે અહીંયા કણે સાચું બોલજો તમે જે મને કીધું એ. અમને વધાવા આપ્યા કોને? જે કે ભાઈને એક હજાર એક બે વાર એમને. અને એ પંખો બંધ કર ભાઈ. તમને અમને વધાવા આપ્યા અને વધાવા ખોટા હતા, તો અશ્વિન મેવાડા એવું કીધું કે હા આ પાડ દો, કીધું તમને. પછી તમે પહેલી વખતે આયા અહીંયા કણે, મને બે ચાર જણાએ કીધું, મને કે કઈ વધાવા દેવા તમને આયા હતા કે પણ આયા નહીં અહીંયા કણે. અને તમે પાંચ વાર અહીંયા ઝાર નાખી, કેટલી વાર? પાંચ વાર નવ નો વધાવો, એક વાર નવ નો વધાવો આવ્યો નહોતો અહીંયા કણે. મામાને હાજરી કરીને તમે ધૂળા ત્યારે તો પછી અહીંયા આવે છે તો અહીંયા કેમ ના આયા? અને પાંચે વાર એમાં આઠ કણ હતા, એમાં આઠમાં એક વાર આઠ નહોતા બોલ્યા. પછી મામાને પ્રાર્થના કરીને છેલ્લી વાર પછી એક વાર તેરનો પંદરનો અગિયારનો વધાવો આવ્યો. પછી મારે કઈ પૂછવું નથી. એટલે મને આ વાતની શંકા છે. અને વાંચેલું લાવો, લખીને લાવો તો એ તમારું કામ નહીં, એવું તમે બોલ્યા તો. અમારે વાંચેલું નથી લાવવું, લખેલું નથી લાવવું, નોટના નંબર નથી શીખવાના, ઝારની રમત છે. એટલે ઝાર તમે ત્રણ હજાર ફરદો તીન તારે ધૂપ કરીએ, તમે કોઈ રીતે કરીએ, અત્તર રૂમાલ માથે બાંધો બધું. સંજયભાઈ, આ ધર્મની વાત છે, અંધશ્રદ્ધા બાજુ મામાનું નામ ખરાબ થાય છે એટલે હું કહું છું. અને ત્રણ વધાવા તમે મને ભર દો, હું જે માગું એ. અને મારા હાથમાં નથી જોતો, એવું લાગે તને ડેરાય મેં કીધું.
બીજું આમાં અંધશ્રદ્ધાની એકુભા કઈ વાત નથી.
ખોટી જ વસ્તુ છે ને આ દાણા આગળ. કેમ કે ખબર છે કે દાણા મને તો કેટલા એમ કીધું ઉજ્જૈન સિદ્ધિ કરીને લાયા હતા, ઉજ્જૈન કહેતા દોઢ લાખમાં લાયા હતા. ઓલો યશ કારેલિયા જ કહેતો હતો, હું નામમાં લઈને બોલું ત્યાં કણ ગયા હતા અને આ વસ્તુ લઈને આવ્યો છે. એટલે મને એમ થાય સારું એના નામે કરે છે. અને બીજી વસ્તુ કે પચીસ વીઘામાં કોઈ ટેસ્ટિંગ કરવા આવે તો હું કહું કોઈની તાકાત નહીં, એટલે કદાચ અહીંયા ચોકી બોકી મારી એટલે ટેસ્ટિંગ ના થાય કદાચ. તો એ જગ્યા ઉપર ઓલા આપણે અશોકભાઈને તમે કીધું કે ભાઈ આમ હતું ને તમારે બલૂન ના ચડાવી દો ને આવતા ગુરુવાર કમલમ કરીને લાવું વગર ઓપરેશને, તો અહીંયા મામા પહોંચી જતા હોય. તો અહીંયા જે રસ્તામાં જે આવતા એમાં બે છોકરા અહીંયા દર્શન કરીને જતા હતા ને મરી ગયા. મામા એને એમ કેમ ના કીધું કે ભાઈ કે તું જાગર તારું મૃત્યુ છે. એક મેં એવો પણ વિડીયો જોયો છે, યમલોકમાં પણ કોઈ ગયું હોય ને તો હું એને પાછો લાવું, એ મારા વિડીયો છે. એ મામા બોલ્યા તો તમે બોલ્યા તો એ મને નથી ખબર. તો મને ત્રણ વધાવા તમે આપી શકશો?
કા પછી એમ કહી દો ભાઈ આ અમે ગણીએ છીએ, અમારું ગ્રુપ છે કે હા આ ચાલે છે. કા ભાઈ ત્રણ વધારવા આપી દો, વાત પૂરી થઈ જાય. આપણે તમે સોશિયલ મીડિયા બોલો તો હું વધારવા લઈ શકતો. કાંઈ એમ કહી દો કે ભાઈ આ અમારે હા આવી રીતે થોડુંક ચાલે છે.
હા
હાલી લાવો આપણે એવું લાગે તો.
એ તો રેવા દે,
શું રેવા દે?
એવી વાત જ નથી થઈ. આપણે આપણે બે વાત કરી, મેટર જ આપણે બે વચ્ચે હાલતી હતી.
હે, સાતમ આઠમે રોયું તો કોણ જોર જોરથી? દુનિયા નથી સમજતી, તું તો સમજ. આ સમજવાના તમે પરિણામ આપ્યા છે એમ ને? હે,
માનભાઈ ત્યારે બધી મેટર ક્લોઝ કરી નાખી. મેં એની વાતચીત બધી થઈ સુધી કન્ફર્મ કરીને એવું કીધું છે.
પછી તારા જે વાત તો કઈ માફી માંગી લેવી તમે
નથી થઈ,
હમ
ફોન કરવાની જરૂર ત્યારે
એ કન્ફર્મ નથી થઈ.
માફી માંગવાનું કીધું.
પછી તમારે માફી માંગી લેવી ત્યાં વાત ત્યાં વાત કરી
તમે તમે નહીં બોલો, એમને તમે બે વાત કરો, માનભાઈ નું કોઈ નામ લેવાની જરૂર નથી.
કઈ
તમે વાત કરો એમને કરો
એ સંજયભાઈ હોય કે માનભાઈ હોય, એને તું ઘડીક
તો પણ ત્યારે મેં નથી માંગી એવું તો કીધું, મેં ફોન જ નથી કર્યો એને.
તો આપણે ઇજ્જત નો કોઈ વાત જ નહીં ને.
સાઈડમાં મૂક અને તું પેલા અહીંયા જવાબ દે.
ત્યાં જવાબ દઈ દો ને, વાત કરી લો ને પેલા.
તો એ કે માફી માંગી લો, તું કે માફી માંગી લો, તું કેમ કરી દઉં.
હરેક વખતે હરેક જગ્યાએ તે મને બે વર્ષ ત્યાં તે મારું શોષણ કર્યું, બે વર્ષ ત્યાં તે મને રોવડાવી છે, એટલે તને કઈ ફેર ન પડતો મારા હોવા ન હોવાથી. મને બધોય ફેર પડે છે, મને આમ થાય છે, મને તેમ થાય છે, મારા મજબૂરીના લગ્ન છે. એ બધું તું મને કેતો તો એ બધું ક્યાં ગયું? આ તારી મજબૂરી છે એમ ને? પ્રિન્સા રખડતો હોય એ ટેસ્ટ થી. મેં નથી જોયો કોઈને કે જેને મજબૂરીમાં લગ્ન થતા હોય ને એ ટેસ્ટ થી ડિસ્કા કરતો હોય. તારા મજબૂરીમાં લગ્ન છે ઈ? મને દેખાડે કે મજબૂરીમાં લગ્ન છે મારા, હું ન કરે તો આમ થાત ને તેમ થાત ને તે મને.